ગરીબીમાં જીવતા વ્યક્તિનું જીવન કેવું હોય છે? સવારે વહેલા ઉઠે છે, ભૂખ લાગે છે, ગળું શુષ્ક લાગે છે અને જીભ મોં પર ચોંટી જાય છે. પત્ની અને બાળક હજુ પણ ફૂટપાથ પર સૂઈ રહ્યા છે, જ્યાં તેઓ રહે છે. ચાનાસ્તાના પણ પૈસા નથી. જ્યારે તે કચરાપેટી તરફ જુએ છે, જ્યાં શ્રીમંત લોકો દ્વારા ફેંકી દેવામાં આવતી ન ખાયેલી ખાદ્ય ચીજોના ઢગલા છે, ત્યારે તે ખસી જાય છે, પરંતુ અપરાધ અને અણગમાની લાગણી સાથે પાછો ફરે છે. બાળક હસતા જાગે છે. તેની આંખો તેજસ્વી, આનંદ અને શક્તિથી ભરેલી છે. તે સમજાતું નથી કે આ જીવન પાછલા જીવનમાં ખરાબ કર્મની સજા કરતાં વધુ નથી. બાળકને ભૂખ લાગે છે, પરંતુ તેના માતાપિતાની જેમ તેને કેવી રીતે નિયંત્રિત કરવું તે જાણતું નથી અને રડવા લાગે છે. માતા જાગી જાય છે અને ભૂખ્યા બાળકને ખવડાવવા માટે રસ્તા પર તેના બ્લાઉઝનું બટન ખોલે છે. બાળકને ખવડાવવું એ સરળ કાર્ય નથી. તમે તમારા શરીરમાંથી દરેક સંભવિત પોષક તત્વો ગુમાવો છો. ગરીબ સ્ત્રી નબળા અને ભૂખ્યા અનુભવે છે. અફસોસ અને ભૂખથી ભરપૂર, પતિ કોઈ કામચલાઉ મજૂરીની શોધમાં નીકળી જાય છે. પત્ની ફુગ્ગા ભરવાનું શરૂ કરે છે જેથી કરીને તેને ભીખ માંગ્યા વિના પોતાને ખવડાવવા માટે કંઈક મળી શકે. થોડા સમય પછી લોકો માટે કામ પર જવાનો સમય છે અને ટ્રાફિક ખાલી રસ્તાઓ પર એકઠા થવાનું શરૂ થાય છે. સવારનું મૌન ભડકતા શિંગડા, લોકોનો દુરુપયોગ અને પ્રદૂષણમાં ફેરવાય છે. તે એક કારમાંથી બીજી કારમાં ફુગ્ગા વેચવાનો પ્રયાસ કરે છે. રાહ જોઈ રહેલી 50 કારમાંથી કોઈ સવારે 10 રૂપિયા ઉપાડવા તૈયાર નથી. તેમના માટે બલૂન વેચનાર ભિખારી કરતાં વધુ નથી, કારણ કે બલૂન કોઈ ઉપયોગિતા પ્રદાન કરતું નથી. હટ પાટ એ દરેક અન્ય વાહનમાંથી મળે છે. તેણીની માસૂમ બાળકી એ જ લોકો પર હસે છે અને સ્મિત કરે છે જેઓ તેની માતા સાથે દુર્વ્યવહાર કરતા હતા. છેવટે કોઈએ બલૂન ખરીદવા સંમતિ આપી. સજ્જને સોદો કરીને તે બલૂન 5 રૂપિયામાં ખરીદ્યો અને તેના બાળકને તેની સોદાબાજીની કુશળતા પર ગર્વ અનુભવ્યો. 5 રૂપિયા પૂરતા નથી. તે ફુગ્ગા વેચતી રહી અને અંતે એક મહિલા ખરીદવા સંમત થઈ. મહિલાએ તેને પૈસા આપતી વખતે સેલ્ફી ક્લિક કરી જેથી તેના ફેસબુક મિત્રો તેના સારા કાર્યો વિશે જાણી શકે.
પરંતુ ઓછામાં ઓછું તેણે મદદ કરી. અંતે ગરીબ મહિલાએ બિસ્કિટનું પેકેટ ખરીદ્યું અને સ્તનપાનના બીજા સત્ર માટે તૈયાર થવા માટે તેને ખાધું. ઉનાળામાં જીવન સરળ નથી. સૂર્ય એક લાગણીહીન દેવ છે. તે તેના માર્ગમાં આવતા કોઈપણ જીવને એક પણ વિચાર કર્યા વિના બાળી નાખે છે. જેમ જેમ સૂરજ ઊંચો થતો ગયો તેમ તેમ પ્રદૂષણ, ઘોંઘાટ, પરસેવો કાબુ બહાર થતો ગયો, પરંતુ ગરીબ લોકો પાસે આ મૂર્ખ વસ્તુઓથી પ્રભાવિત થવાનો સમય નથી. તેમની મોટી જરૂરિયાત બપોરના ભોજન માટે ખોરાક ખરીદવાની છે. તેમના ખુલ્લા પગ સળગતા રસ્તાઓથી સુન્ન અને અપ્રભાવિત થઈ જાય છે. 4થી 5 કલાક કામ કર્યા પછી, માથા પર ભારે બોજ લઈને, અન્યાયી સોદાબાજીનો સામનો કરીને, તે માણસ ફ્લાયઓવરની નીચે તેના ઘરે પાછો ફરે છે. ઓછામાં ઓછું તેના પરિવારજનોને નાસ્તો મળ્યો તે જાણીને તેનું હૃદય આનંદથી ભરાઈ ગયું. થોડા સમય પછી તે ત્રણેય એક માઇલ ચાલે છે અને એક એવી જગ્યાએ પહોંચે છે જ્યાં એક સામુદાયિક નળ લગાવવામાં આવે છે. ત્રણેય ખુલ્લામાં સ્નાન કરે છે, એવું વિચાર્યા વિના કે ધનિક અને સજ્જન પસાર થતા લોકો કદાચ ગરીબ સ્ત્રીના શરીરને જોતા હશે. એ જ સ્ત્રી જે હતી તેઓ પોતાને અસ્પૃશ્ય માને છે. તે 60 રૂપિયા કમાઈ શક્યો. પત્ની માટે થોડા ચોખા અને બે બટાકા સાથે દૂધ લાવ્યો. પત્નીએ આગ લગાડી અને બટાકાને ભાત સાથે રાંધ્યા અને આગલા દિવસનો બચેલો થોડો મસાલો અને થોડું તેલ ઉમેર્યું. ખાધા પછી તેઓ એક કલાક માટે આરામ કરે છે, સળગતી ગરમીથી આશ્રય લે છે. ફ્લાયઓવરનો છાંયો તેમના માટે ખૂબ સૂકો છે. બંને ફરી ફુગ્ગા વેચવાનું શરૂ કરે છે. સાંજે કામકાજ મુશ્કેલ બનશે કારણ કે ઓફિસનો સમય પૂરો થઈ ગયો છે અને લોકો નિરાશ, નિરાશ અને ભૂખ્યા ઘરે પરત ફરી રહ્યા છે. સંભવિત ગ્રાહકો હવે દુરુપયોગ સાથે તેમનું સ્વાગત કરે છે. માસૂમ બાળક, તેની સ્થિતિથી અજાણ, લોકોને જોઈને સ્મિત કરે છે અને એરકન્ડિશન્ડ કારની અંદર બેઠેલા સારા પોશાકવાળા બાળકો સાથે રમવાનો પ્રયાસ કરે છે. એક ઉદાર વૃદ્ધ માણસ તેમને ઠંડા પાણીથી ભરેલી બોટલ આપે છે જે તેમને ખૂબ જ સંતોષ આપે છે, તેમના સુકાયેલા ગળામાં થોડો તાજગી આપે છે. થોડા સમય પછી સૂર્ય શક્તિ ગુમાવવાનું શરૂ કરે છે. સાંજ શેરીમાં રહેતા લોકો અને પ્રાણીઓ માટે જીવન સરળ બનાવે છે. તેઓ 20 રૂપિયામાં ત્રણ ફુગ્ગા વેચવામાં સફળ થયા જે પૂરતું રાત્રિભોજન મેળવવા માટે પૂરતું નથી. અપ્રભાવિત, રમતિયાળ બાળક હજી પણ દરેક પસાર થનારને તરંગ આપે છે, પપ્પા સાથે રમે છે, તેની મમ્મીને ચુંબન કરે છે, તેના માતા-પિતા માટે જીવન થોડું સરળ બનાવે છે.
અચાનક, ભગવાન સુખની અસ્થાયી બારી ખોલે છે અને ખરાબ કર્મનો ફટકો બંધ કરે છે અને એક ઉદાર વૃદ્ધ મહિલા આવે છે અને તેમને ઠંડા શરબતની બોટલ સાથે થોડું બચેલું ભોજન આપે છે. પરિવાર તેમનો હજાર વાર આભાર માને છે. શેરીઓ ફરી એકવાર શાંત થઈ ગઈ. માતાએ તેના નાના પુત્રને ગળે લગાવ્યો, પતિએ તેને ગળે લગાડ્યો અને તેઓ આકાશ તરફ જોઈને કોન્ક્રીટ ફ્લોર પર શાંતિથી સૂઈ ગયા. બીજો વિજયી દિવસ પૂરો થાય છે, જ્યાં તેમના માટે ઊંઘ કોઈ સમસ્યા ન બને ત્યાં સુધી પેટ ભરાઈ જાય છે.